અરે જંગાલા વાળા મારા રખા દાદા.
કહેવાનો મારો અર્થ, એક માણસનો અવતાર મળ્યો ને જીભાનની જો કિંમત ન હોય વેણ, એક વિચાર કરજો કે વચને માર્યા મરી ગયા, વચને છોડ્યા રાજ, જેને જેને વચન વિચાર્યું એને સુધર્યા કાજ. એક કૃષ્ણ પરમાત્મા હોય, રામચંદ્ર પરમાત્મા હોય ને એક જ વાતમાં બાપુ હવારે હાજે નક્કી થાય કે રામને હવારે ગાદીએ બેહાડવાના અને 12 કલાકની રાત જાય તો હવારે આખું ચકડું ફરી ગયું. જો બાપુ, આ જીભાનની ને વચનની કિંમત કેટલી હોય. તમે ને હું તો 10 જણાને કહીને એક પાસે નથી જાતા. અયોધ્યાની પરિસ્થિતિ બાકી દુનિયા જાણે છે ભલામણ, શું અયોધ્યાની પરિસ્થિતિ હતી. વશિષ્ઠ જેવા મહારાજ એક 14 વર્ષ રામચંદ્ર પરમાત્મા વનમાં વ્યા ગયા અને ભરત જ્યારે મોસાળમાંથી આવ્યો ને ત્યારે ભરત વશિષ્ઠ મહારાજની આગળ બાપુ ચોથા આંસુ રડે કે બાપુ, મારી માએ કેવું કાળું કામ કર્યું, મારા રામનો કોઈ ગુનો નથી અને આ શું થયું? તેથી વશિષ્ઠ મહારાજ બાપુ રામાયણમાં લખેલી સાખી છે કે સુનહુ ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહારવાના, પણ વિધિના ચકડા એવા બાપુ 12 કલાકમાં ફરી ગયા કે હું નો કઈ કરી શક્યો. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ 6 વસ્તુ હજી બાપુ આજે કોઈને ખબર નથી. કોઈ પણ માણસ ધંધો કરે, બધા નફા હાટું જ કરે, બધાને થાય નફો. નફો શું છે કે નુકસાન શું છે એ જીવનમાં કોઈને ખબર નથી. જીવન શું છે ને મૃત્યુ શું છે એ કોઈને ખબર નથી. આપણે કેવી રીતે આવ્યા આમાં કોઈને ખબર હોય તો કયો, અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. આ 6 વસ્તુ છે ને બાપુ કોઈના હાથમાં છે જ નહીં અને આવવાની નથી. જ મળે કે અબજ મળે, અમે અહીંયા આવ્યા છીએ કોક અમને હારા કે અને કોક એમ કે ઓલો સોયટો તો બીજાનો વારો જ ન આવવા દીધો. આમાં જ મળે કે અબજ મળે એ કોઈને ખબર નથી.